કોઈ મિત્રને માત્ર એક લાખ એંસી હજારની અંદર, એક લાખ એંસી હજાર કિંમત પણ ફિક્સ નથી, તેમની અંદર તે કિંમતની અંદર તમને અલ્ટો ગાડી લેવાની હોય તો મળી જશે અને સીએનજીમાં પણ જોવા મળશે. પેટ્રોલ સીએનજીમાં કાળુભાઈને વેચવાની છે. ગાડીની હું તમને બધી માહિતી આપી દઈશ અને મોડલ પણ ટોપ મોડેલ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ગાડીની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અલ્ટો ગાડી છે, મારુતિ સુઝુકી અલ્ટો ગાડી, ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી. ગાડીની કન્ડિશન અત્યારે સારી છે અને સીએનજી અને પેટ્રોલ બંનેમાં જોવા મળશે. આ ગાડી અત્યારે કમ્પ્લીટ છે, સેલ્ફ સ્ટાર્ટ, એન્જિન પણ પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ અલ્ટો રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અલ્ટો ગાડીના માલિક કાળુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ગાડી રૂબરૂ જોવા જાવ તો કાળુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે અલ્ટો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે ત્યાં. મોડલ છે બે હજાર ચૌદનું અને બારમો મહિનો બાવીસમી તારીખ, ઓલમોસ્ટ બે હજાર પંદરના મોડલની આ ગાડી ગણાય અને સાવ ઓછી ફરેલી છે. વધારે માહિતી માટે કાળુભાઈનો કોન્ટેક કરી લેજો, તાત્કાલિક તેમને આ ગાડી વેચી દેવાની છે. ઓરિજિનલ કન્ડિશન છે, બાકી અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયરનું કન્ડિશન પણ સારું છે. કિંમતની વાત કરું તો એક લાખ એંસી હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ અને બલદાણા ગામે જોવા મળશે. અલ્ટો ગાડી લેવી હોય તો કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કાળુભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે નવ્વાણું નવ એકાસી વાળા નંબર પર ફોન કરી અલ્ટો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.